હું Vinod Parmar, hospital care committee, આમ આદમી પાર્ટીનો ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ. અત્યારે હું રાત્રે અહીંયા ઇમરજન્સી સેન્ટરમાં ઊભો છું, ઇમરજન્સી વિભાગમાં, ગાંધીનગર સિવિલમાં. નવાઈની વાત છે કે છેલ્લા દસ દિવસની અંદર અહીંયા ઇમરજન્સીમાંથી, કેજ્યુઅલિટીમાંથી ઘણા ડેથ થયા છે ટ્રોમા સેન્ટરમાં, પણ કોઈ આંકડો આપવા તૈયાર નથી. મેં ક્યારના આંકડા માગ્યા છે તો મને આમ જાઓ, તેમ જાઓ, ઉપર જાઓ, નીચે જાઓ, છેલ્લા કલાકથી, કલાક દોઢ કલાકથી કોઈ આંકડો આપતું નથી. મેટ્રન પણ નથી આપતા, આ ઇન્ચાર્જ જે ડૉક્ટર છે એ પણ કોઈ આંકડા આપતા નથી. એટલે એનો મતલબ શું થાય છે કે આ લોકો કંઈક છુપાઈ રહે છે. નવી નવી બિલ્ડિંગો બનાવવાથી તમારી સારવારમાં સુધારો દેખાવાનો નથી. અહીંયાથી છસો બેડ જે નવું બનાવ્યું છે, છસો બેડમાં અહીંયાથી જવા માટે અડધો કિલોમીટર જેટલી મજલ કાપવી પડે ત્યારે તમે જ્યાં નવામાં જઈ શકો છો. તો તમે શું એવી વ્યવસ્થા ના કે ઇમરજન્સીમાંથી જેવું પેશન્ટ બહાર નીકળે એવું તરત જ એના વોર્ડમાં તમે શિફ્ટ કરી શકો? છસો અડધો કિલોમીટર સુધી જવા માટે એને પેશન્ટને કંઈ બી તકલીફ થઈ શકે છે. ટૂંકમાં લાલિયાવાડી ચાલી રહી છે એ ફાઇનલ છે. હોસ્પિટલ અહીં તાત્કાલિક સારવાર વિભાગની અંદર પણ ઘણી બધી હાલાકી છે. સ્ટાફ ઓછો છે, આઈસીયુમાં સ્ટાફ ઓછો છે. અત્યારે ખાલી ને ખાલી ચાર નર્સ કામ કરે, જ્યાં બાર નર્સ હોવી જોઈએ એની જગ્યાએ ચાર નર્સ કામ કરે છે. તો એમાં ડેથનું પ્રમાણ વધે વધે ને વધે, કારણ કે જે નર્સિંગની સેવા છે અને ડૉક્ટરની સેવા બે ઇક્વલન્ટ ચાલતી હોય જ્યારે ઇમરજન્સી પેશન્ટ આવતું હોય ત્યારે. તો આના મારે મારે સરકારને ખાસ વિનંતી છે કે આ બીજા બધા જે ખર્ચા છે ખોટા વગર કામના કર્યા વગર આ જે જે પેશન્ટ માટેની જે કેરની જે સગવડ કરવાની હોય એની ઉપર ધ્યાન આપો તો સારું. આ ગુજરાતની જનતાનું ભલું કરો. આ રીતે અમારે અડધી અડધી રાતે દોડી દોડીને આવવું પડે છે. ડૉક્ટર પણ સાંભળતા, ડૉક્ટરને બી આંકડો નથી કે પેલા સ્ટાફને, સ્ટાફ પાસે બી આંકડો નથી, આંકડો લેવો ક્યાંથી? એટલે દરેક વસ્તુમાં આઈટીઆઈ કરવી જરૂરી નથી હોતી. આભાર.